શું તમે સદા તંદુરસ્ત રહેવા માંગો છો? તો હવે તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. તમારા પોતાના ફેમિલી ડોક્ટર પાસેથી સચોટ સલાહ લેવા જુઓ ફેમિલી ડોક્ટર કાર્યક્રમ VR LIVE પર સોમવારથી શનિવાર બપોરે બે કલાકે. ફોન કરો છ ત્રણ પાંચ પાંચ આઠ પાંચ છ એક બે ત્રણ પર અને રહો સદા તંદુરસ્ત.
નમસ્કાર દર્શક મિત્રો, વીઆર લાઈવના ફેમિલી ડોક્ટર કાર્યક્રમમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું યશ. દર્શક મિત્રો, ફેમિલી ડોક્ટર કાર્યક્રમની અંદર આપણે અવનવા વિષયો ઉપર ચર્ચા કરતા હોઈએ છીએ, ત્યારે આજનો જે વિષય છે તે છે પગના વાઢીયાનો ઈલાજ શું હોઈ શકે? કારણ કે ઠંડીની ઋતુ ચાલે છે અને ખાસ કરીને આ સમસ્યા દરેક લોકોમાં જોવા મળતી હોય છે. ખાસ કરીને જે ઉંમરલાયક લોકો છે, જે ચાલીસના ઉપર વટી ગયા છે, પાંત્રીસ ચાલીસની એજ છે, તે લોકોને પણ આ સમસ્યા ક્યાંક સતાવતી હોય છે. ત્યારે શિયાળાની અંદર જ કેમ પગના વાઢિયા પડે છે, તેના વાઢિયા પડવાનું કારણ શું? આ મુદ્દા ઉપર આપણે આજે ચર્ચા કરીશું. મારી સાથે જોડાયા છે ડોક્ટર જીગર બાબરિયા, તેમનું આપણે કાર્યક્રમમાં હાર્દિક સ્વાગત કરીએ. ડોક્ટર, આપનું Family doctor કાર્યક્રમમાં હાર્દિક સ્વાગત છે.
Good afternoon.
Good afternoon
Thank you.
sir. જે રીતે આજનો વિષય છે પગના વાઢિયાને ઈલાજ શું, ખાસ કરીને આ સમસ્યા પાંત્રીસ ચાલીસ વર્ષની ઉંમરે જોવા મળતી હોય છે, પણ સવાલ એ છે કે શિયાળાની ઋતુમાં આ સમસ્યા વધારે જોવા મળે છે. તો મારો પહેલો જ પ્રશ્ન એ છે કે શિયાળામાં એડીઓ શા માટે ફાટે છે?
ચોક્કસથી. શિયાળામાં જનરલી બહારનું વાતાવરણ છે એ ડ્રાય હોય. ઓકે, ડ્રાય કોલ્ડ એરના કારણે આપણી સ્કીન જે છે એ પણ ખાસી એવી ડ્રાય થતી હોય.
હમ
પ્લસ શિયાળામાં મોટાભાગના લોકો વધારે પડતા ગરમ પાણીથી નાતા હોય, જેના કારણે આપણા સ્કિનનું જે નેચરલ ઓઇલ છે એ પણ ખાસું એવું સ્ટ્રીપ આઉટ થતું હોય.
હમ
એના કારણે શિયાળામાં વાઢિયાનો પ્રશ્ન વધારે સતાવતો હોય છે અને વાઢિયાનો જે કમ્પ્લેન થતી હોય એ શિયાળામાં વધારે નોટિસ થાય. ઓકે.
હમ જી. શું માત્ર આ સમસ્યા સર શિયાળામાં જ જોવા મળે છે કે પછી અન્ય કોઈ સિઝનમાં, ગરમીની અંદર કે ચોમાસાની સિઝનમાં પણ આ સમસ્યા જોવા મળે છે?
એ છે ને બેઝિકલી ડિપેન્ડ કરે કે કોઈ પણ પેશન્ટને કયા કારણોસર વાઢિયા પડે છે. વાઢિયા પડવાના એમ મુખ્ય બે કારણો હોય.
હમ
એક હેરિડિટરી હોય કે જે વારસાગત ચાલ્યા આવતા હોય, એ લોકોને સિઝન સાથે કંઈ લેવા દેવા નહીં હોય.
હમ
એ લોકોના વાઢિયા હંમેશા કહીએ તો વાઢિયા પડેલા જ હોય એવું કહીએ તો ચાલે. અને બાકી બીજું રીઝન આવે અક્વાયર્ડ. અક્વાયર્ડ એટલે આપણને જીનેટિકલી ટ્રાન્સફર નથી થયેલું, પણ વાતાવરણના કારણે અથવા આપણી લાઈફસ્ટાઈલના કારણે અથવા આપણા શરીરની અંદર કોઈ બીમારી હોય એના કારણે જે વાઢિયા પડતા હોય, તો એ રીતના જે વાઢિયા હોય એ શિયાળામાં વધારે નોટિસ થતા હોય છે.
હમ ડોક્ટર, તમે જે રીતે કીધું કે વારસાગત ઘણા લોકોને આ તકલીફ હોય છે, તો વારસાગતની અંદર એ કઈ ઉંમરમાં આ સમસ્યા જોવા મળે છે?
જી.
દસ વર્ષ, પાંચ વર્ષ, પંદર વર્ષ? કોઈ બાળકોમાં પણ આ પગના વાઢિયા પડતા હોય ખરી?
હા, થઈ શકે. વારસાગતમાં જે લોકોને મધર અને ફાધર બંને સાઈડથી જો એ પ્રોબ્લેમ વારસાગતમાં આવતી હોય તો બાળકોમાં પણ વાઢિયા પડવાની સમસ્યા જોવા મળતી હોય છે. પણ જનરલી
તો ડોક્ટર જી, કન્ટિન્યુ કરી શકો છો.
જી બોલો.
તો ડોક્ટર, પણ સવાલ એ છે કે વારસાગતમાં એવું તો શું હોય માતા પિતાની અંદર કે શું હાર્મોન્સ પ્રોબ્લેમ હોય છે કે અન્ય કોઈ બીમારી હોય છે કે વારસાગત આ ચાલતી આવે છે? એવી તો કઈ બીમારી હોય છે કે જે પગના એડીને નુકસાન કરે છે?
એ બેઝિકલી કેવું હોય કે આપણા સ્કિનનું સૌથી બહારનું પડ કહેવાય એને એપિડર્મિસ કહેવાય. આ એપિડર્મિસના જે સેલ છે એ કેરેટિન કરીને સેલ આવે, ઓકે.
જી. હમ હમ
અને આ કેરેટિન છે એ એક પ્રકારનું પ્રોટીન છે. તો જીનેટિકલી જે ટ્રાન્સફર થતા હોય છે એમાં આ કેરેટિન કરીને પ્રોટીન છે એનામાં એબનોર્માલિટી હોય, એના કારણે તમારું જે એપિથેલિયલ કહીએ, તમારું જે એપિડર્મિસનું લેયર કહીએ, એ પ્રોપર ડેવલપ ના થાય, એના કારણે વાઢિયા પડતા હોય.
હમ હમ
એટલે કેરેટિન પ્રોટીન જીન તમારું ડિફેક્ટિવ હોય એના કારણે વાઢિયા પડતા હોય.
જી. વાઢિયા જ્યારે પડે છે તો એની સાથે બીજા કયા લક્ષણો જોવા મળે છે પગની અંદર કે આ વાઢિયાના જે વાઢિયા પડે છે એ ચીરા પડે છે? ઘણી વખત એવા લોકો પણ હોય છે કે બ્લડિંગ થતું હોય છે, તો આ કઈ રીતે એડીઓ ફાટવાની સાથે સીધા બીજા કયા લક્ષણો હોઈ શકે?
વાઢિયાનું સૌથી પહેલું લક્ષણ આવે કે સ્કિન ખૂબ જ ડ્રાય હોય, ફ્લેકી હોય, એટલે કે સ્કિન થોડી થોડી સ્કેલ નીકળતું હોય.
હમ
એના પછીના સ્ટેજની અંદર ત્યાં નાના નાના ચીરા પડવાનું શરૂ થાય.
હમ
ચીરા પડવાની સાથે સાથે પેશન્ટને થોડું પેઇન થતું હોય અને જો પ્રોપર કેર ના કરવામાં આવે તો આ ચીરા ડીપ થાય. ડીપ થવાના કારણે ત્યાંથી બ્લીડિંગ થઈ શકે અને આ ચીરાની અંદર બહારથી કોઈ બેક્ટેરિયલ ઇન્ફેક્શન થવાની શક્યતાઓ વધી જતી હોય.
એટલે ડ્રાયનેસ, સ્કેલિંગ, એના પછી ક્રેક થાય અને એના પછી બ્લીડ અથવા બેક્ટેરિયલ ઇન્ફેક્શનથી પેશન્ટના પગમાં ઇન્ફેક્શન થવાની શક્યતાઓ રહેતી હોય.
હમ
આની સાથે જો ડાયાબિટીસ પણ હોય કોઈ પેશન્ટને, તો એ લોકોને બેક્ટેરિયલ ઇન્ફેક્શન થવાના ચાન્સીસ ખાસા એવા વધી જતા હોય છે.
હમ વાઢિયા પડવા એ કોઈ સ્વાસ્થ્ય સમસ્યાઓનો કોઈ સંકેત હોઈ શકે ખરી?
જી, હોઈ શકે. આપણે આગળ વાત થઈ એ પ્રમાણે શરીરની આંતરિક કોઈ બીમારી હોય એના કારણે પણ વાઢિયા પડતા હોય, જેમ કે અંડરલાઇંગ કોઈ પણ ઇન્ફ્લામેટરી ડિસઓર્ડર હોય અથવા અંડરલાઇંગ કોઈ કોઈ જગ્યાએ કેન્સર થતું હોય, એ પણ તમને વાઢિયાથી પ્રેઝન્ટ થઈ શકે ખરા.
હમ હમ
એટલે ડાયરેક્ટ વાઢિયા છે અને કેન્સર થાય એવી રીતનું ના થાય, પણ કેન્સર હોય, પેશન્ટને ખબર જ નથી કે મને કેન્સર છે, પણ એ લોકોને બી વાઢિયા પડવાની પોસિબિલિટીઝ વધારે રહેતી હોય.
હમ
બીજું, થાઇરોઇડ ડિસઓર્ડર જેને રહેતા હોય કે સૂકો થાઇરોઇડ, હાઇપોથાઇરોઇડિઝમ, કે જેની અંદર સ્કિન ખાસી એવી ડ્રાય થતી હોય, તો એ લોકોને પણ વાઢિયા પડવાની શક્યતાઓ વધારે રહેતી હોય છે.
હમ
અમુક પ્રકારની મેડિસિન લેવાથી પણ સ્કિન ડ્રાય થાય અને પછી વાઢિયા પડે. અમુક ટોક્સિન કન્ટિન્યુઅસલી એક્સપોઝરમાં આવતા હોય એના કારણે પણ વાઢિયા પડતા હોય છે.
હમ ઓકે ડૉક્ટર, ઘણા લોકો એવા પણ હોય છે જે જ્યારે વાઢિયા પડે છે ત્યારે ઘરગથ્થુ ઈલાજ કરતા હોય છે, કોઈ ઘી લગાવતું હોય છે કે અન્ય કોઈ આયુર્વેદિક દવા પણ લેતું હોય છે. તો ઘરેલું ઉપાયો મદદરૂપ કયા થઈ શકે?
જી,
જો અગર આ સમસ્યા થાય છે તો ઘરેલું ઉપચાર કયા?
ઘરેલું ઉપચારની અંદર જનરલ તમારે ફૂટ કેર કરવાની આવતી હોય. આ ફૂટ કેરની અંદર સૌથી પહેલું કે દિવસમાં એટલીસ્ટ એક થી બે વખત તમારા પગને સાધારણ ગરમ પાણીની અંદર ડુબાડી રાખવાના દસેક મિનિટ જેવા.
હમ
એના પછી જેન્ટલ ક્લિન્ઝરથી વોશ કરવાનું, વધારે પડતો સ્ક્રબ યુઝ નહીં કરવાનો.
હમ
ત્યારબાદ થીક મોઇશ્ચરાઇઝર અપ્લાય કરવાનું. થીક મોઇશ્ચરાઇઝ અપ્લાય કરી અને ગરમ મોજા કહીએ આપણે, વોર્મ સોક, એ પ્રોપર પહેરી લેવા જોઈએ કે જેના કારણે ત્યાંનું જે એટમોસ્ફિયર છે એ પ્રોપર મેન્ટેન રહે અને વાઢિયાના જે ડ્રાય થતી હોય સ્કિન એને પ્રોપર મોઇશ્ચરાઇઝ અને હાઇડ્રેટ કરી શકાય.
હમ
ઘરગથ્થુ ઉપચારમાં તમે ગ્લિસરીનનો યુઝ કરી શકો, પેટ્રોલિયમ જેલીનો યુઝ કરી શકો.
હમ
આ બંને વસ્તુ સારી રહેતી હોય છે. ઘણા લોકો ઘી યુઝ કરે એટલે ઘીનું જે ફેટ હોય કે ઘીનું જે મોઇશ્ચર હોય એ પણ તમને હેલ્પ કરી શકે.
હમ જી ડૉક્ટર, આ તો શિયાળાના ઋતુની વાત કરી. આપે જે રીતે કીધું પહેલાં કે ઘણા લોકોને આ સમસ્યા થતી હોય છે, લાંબા ગાળે પણ થતી હોય છે અને ચોમાસાની અંદર કે ગરમીની સિઝનમાં પણ કોઈની સ્કિન એવી હોય છે તો પણ એ વાઢિયા પડતા હોય છે.
જી.
ખાસ કરીને ચોમાસાની અંદર જ્યારે વરસાદ પડતો હોય છે ત્યારે આવા પેશન્ટોને કે જે લોકોને પગમાં વાઢિયા પડ્યા છે તે લોકોએ વરસાદની અંદર શું તકેદારી રાખવી જોઈએ? કારણ કે ઘણી જગ્યાએ એવા વિસ્તારો હોય છે જ્યાં પાણી ઉભરાતું હોય છે, ગટરનું પાણી બેક મારતું હોય છે, ત્યાં પરિસ્થિતિ એવી કંઈક હોય છે, ત્યારે આવા લોકોને શું તકેદારી, ચામડીના રોગ થઈ શકે કે અન્ય કોઈ ગંભીર બીમારી થઈ શકે ખરી?
સેકન્ડરી બેક્ટેરિયલ ઇન્ફેક્શન એ બહુ કોમન છે વાઢિયાવાળા પેશન્ટમાં.
હમ
તો એ સેકન્ડરી બેક્ટેરિયલ ઇન્ફેક્શન પ્રિવેન્ટ કરવાનું એ ફર્સ્ટ પ્રાયોરિટીમાં આવે. એના માટે જે સોકિંગ વાળો પાર્ટ મેં કીધો કે દસ મિનિટ સુધી ગરમ પાણીમાં કે પગ તમારે ડુબાડી રાખવાના છે, તો એ ગરમ પાણીની અંદર ડેટોલ અથવા સેવલોન તમે નાખી શકો છો અને કોઈ પણ એન્ટીબેક્ટેરિયલ ક્રીમ જેમ કે સોફ્રામાઇસિન છે અથવા બીટાડીન છે એનો યુઝ કરી શકો છો.
હમ હમ જી. ફાટેલી એડીઓને ઘણા લોકો એવું કહેવાય છે લાઇટલી નથી લઈ રહ્યા, ગંભીરતાથી નથી લેતા, લાઇટલી લેતા હોય છે, તો તેવા પેશન્ટો માટે શું જોખમ હોઈ શકે આગળ જઈને? એવું ઘણા લોકોની માનસિકતા હોય છે, થાય છે, થતા રહે છે, ફાટતી હશે એની રીતે એક ચામડીમાંથી બીજી, હા, એક ચામડીમાંથી બીજી ચામડી ઉપર પડ આવી જતું હોય છે, આવી પણ લોકોની માનસિકતા હોય છે.
ઇન્ફેક્શન પછી હા સાહેબ, બહુ કોમન છે. હા
સવાલ આગળ સર આપણે જવાબ આપો એના પહેલા એક કોલ અટેન્ડ કરી લઈએ. હલો, હલો, જી, આપ ક્યાંથી વાત કરી રહ્યા છો ને આપનું નામ જણાવશો?
હાલો, જેતપુરથી વાત કરી રહ્યો છું,
આપનું નામ જણાવશો?
ગિરીશભાઈ ગણાત્રા.
જી ગિરીશભાઈ, જણાવો.
હવે મને છે ને હાથમાં અને પગમાં વાઢિયા પડ્યા, ચીરા પડ્યા, લોહી નીકળે છે અને એમાં ફેર પડતો નથી. મારે કાયમી આ તકલીફ હોય છે, શિયાળા પૂરતી નહીં.
આપ હમ
તો એના માટે વાઢિયામાં લોહી ન પડે ને વાઢિયામાં સારું થઈ જાય, સારી એડી, એના માટે શું ઉપાય કરવા જોઈએ એ મને જણાવ.
આપની ઉંમર કેટલી છે?
ઉંમર મારી પંચાવન વર્ષ છે.
ડાયાબિટીસ કે એવું કઈ છે?
નહીં નહીં, કાંઈ વસ્તુ નથી. મેં ચેક કરાવી લીધું, ડાયાબિટીસ ને બીપી બધું નોર્મલ જ છે.
જી જી, ચોક્કસ આપ આપનો ઉત્તર ટીવીમાં સાંભળી શકો છો. જી ડોક્ટર.
હા, તો ગિરીશભાઈ ને?
જી.
ગિરીશભાઈ, હા, ગિરીશભાઈ, અ, સૌથી પહેલા તો પંચાવન વર્ષની ઉંમર છે, તો તમને લાંબા સમયથી જો હોય આ વસ્તુ, તો મારી સલાહ એવી રહેશે કે તમે અ, સૌથી પહેલા કોઈ ડોક્ટરને બતાવો, કારણ કે જો તમને બ્લીડિંગ થતું હોય તો તમારે એન્ટીબેક્ટેરિયલ અથવા એન્ટીબાયોટિક દવાની જરૂર પડી શકે. અને મેડિકેટેડ ક્રીમ ને એ બધું આવતું હોય છે કે જે તમને એમ જ મેડિકલ સ્ટોર પરથી કદાચ ના મળે, એ ક્રીમની અ, તમારે જરૂર પડી શકે એવું મને લાગી રહ્યું છે, જે પ્રમાણે તમે કહો છો એ પ્રમાણે. એટલે કોઈ ડોક્ટરની સલાહ લઈ એન્ટીબાયોટિકની જરૂર હોય તો એન્ટીબાયોટિક શરૂ કરવાની અને પ્રોપર મેડિકલ કેરની તમને જરૂર છે.
જી ડૉક્ટર, જે લોકોને ડાયાબિટીસ છે અને આપણા ઇન્ડિયાની અંદર ઘણા લોકો એવા છે કે સિત્તેરથી પંચોતેર ટકા જેટલા એવા લોકો છે કે જે લોકોને ડાયાબિટીસ છે, આવા લોકોને જો ડાયાબિટીસ હોય છે, જે ડાયાબિટીસ ધરાવે છે શરીરની અંદર, તો એડીઓ ફાટવાનું એ લોકોને જોખમ કેટલું વધી વધુ હોય છે?
હા. ડાયાબિટીસ હોય અને એડી ફાટે એટલે ડાયરેક્ટ કોઈ રિલેશન નથી, પણ જો ડાયાબિટીસ હોય અને એડી ફાટતી હોય તો એમણે પ્રોપર ફૂટ કેર કરવી પડે, કારણ કે ડાયાબિટીસના કારણે ચેતાતંતુઓ વીક થતા હોય.
હમ
આ ચેતાતંતુઓ વીક થવાના કારણે તમારા પગના સેન્સેશન પણ ઓછા થઈ જતા હોય છે.
હમ
હવે એક બાજુ વાઢિયા છે, ચીરા પડેલા છે, પગના સેન્સેશન ઓછા છે, તો તમને કોઈ પણ પ્રકારની ઇન્જરી થવાના ચાન્સીસ હોય અને એના પછી બેક્ટેરિયલ ઇન્ફેક્શન અથવા બહારનું કોઈ ચેપ લાગી પગમાં સડો થવાની શક્યતાઓ વધારે રહેતી હોય છે.
હમ હમ
એટલે ડાયરેક્ટ ડાયાબિટીસ અને વાઢિયાને રિલેશન નથી, પણ હા, જો ડાયાબિટીસ હોય અને વાઢિયા પડતા હોય તો એમણે સ્પેશિયલ કેર કરી અને વાઢિયાની પ્રોપર ટ્રીટમેન્ટ કરવી જોઈએ અને પ્રોપર ફૂટ કેર કરવું જોઈએ, જેથી આગળ જતા ચેપ લાગી અને સડો થઈ અને અંગ કપાવવું પડે એવી પરિસ્થિતિ ના સર્જાય.
હમ જી ડૉક્ટર, મેં પહેલાં પણ જે રીતે વાત કરી કે ઘણા લોકોને બ્લડિંગ થતું હોય છે અને ખાસ કરીને અમુક એવા પણ પેશન્ટો હોય છે કે જે લોકોને રીતસર આમ બ્લડિંગ કે બહુ મોટા પ્રમાણમાં થતું હોય છે.
હમ હમ
જે લોકોનો વાઢિયા પડે છે અને ચામડી, અમુક લોકોની આદત હોય છે, ટેવ હોય છે કે ક્યાંક સોફા ઉપર કે ક્યાંક ઓફિસમાં બેઠા હોય છે કે કોઈ અન્ય ટાઈમ પાસ માટે બેઠા હોય છે, વાતો કરતા હોય છે, તો ખોતરવાની જે આદત હોય છે નખથી, હાથથી, કે ઘણા લોકો એવું પણ હોય છે કે બ્લેડથી કાપતા હોય છે, તો તેવા પેશન્ટો માટે કેટલું જોખમકારક છે?
હમ ખેંચ્યા કરે. હમ એમ છે ને, એ તો બહુ એક્સેસિવ કેસ થઈ ગયા કે તમારે બ્લેડ લઈને તમારી સ્કીન કટ કરવી પડે. એક એકદમ વધારે પડતા વાઢિયા પડતા હોય અને એની સાથે સાથે કોર્નિફિકેશન થતું હોય.
જી.
કોર્નિફિકેશન એટલે તમારી સ્કીન છે એ એક્સ્ટ્રા ગ્રોથ થાય અને એના કારણે તમને થાય.
હમ
ઘણા પેશન્ટ સોરિયાસિસ વાળું પેશન્ટ લઈ લો તો સોરિયાસિસ વાળા પેશન્ટને પણ વાઢિયા પડવાની પોસિબિલિટીઝ રહેતી હોય. આને છે ને સ્કીન કરવાની હોય અને એટલે પ્રોપર મેડિકલ કરે તો વધારે સારું પડે.
જી ડોક્ટર, આપણી સાથે એક કોલર મિત્ર જોડાયા છે. હલો.
હા, પ્રમોદભાઈ વડોદરાથી બોલું. નમસ્કાર.
જી પ્રમોદભાઈ, જણાવો આપનો પ્રશ્ન.
સાહેબને પૂછવું હતું કે આપણે કોઈ ખાવા પીવામાં કઈ પરેજી રાખવી પડે કે કેમ? અને બીજું પૂછવું હતું કે આપણે કેવા પગરખા પહેરવા જોઈએ? અને ત્રીજું એવું પૂછવું હતું કે જીવનશૈલી શી કઈ કઈ જીવનશૈલીથી જીવન જીવવું જોઈએ? અને બીજું કે ઘણા લોકો દેશી ઉપચાર કરે છે, કોસાની વાટકી અને ઘી ઘસે છે પગના તળિયામાં, અને કેટલાક લોકો હળદર અને સરસવનું તેલ મિક્સ કરીને લગાવે છે. એ ખરેખર ફાયદારૂપ ખરું કે કેમ, એ પૂછવું હતું.
જી જી ડોક્ટર.
હા પ્રમોદભાઈ, ક્વેશ્ચન એકદમ પ્રોપર છે, વેલિડ છે.
હમ
સૌથી પહેલા મેં કીધું કે કેર કઈ
ડોક્ટરનો
તો
આપનો અવાજ બ્રેક થઈ રહ્યો છે ક્યાંક.
ઓમેગા સિક્સ સંભળાય છે બરાબર હવે?
જી ડોક્ટર.
હેલો, હા, તો જમવાની અંદર કેર, જમવાની અંદર, હા, જમવાની અંદર જે વસ્તુમાંથી ઓમેગા ફેટી એસિડ્સ વધારે મળતું હોય એવું ફૂડ વધારે લેવું જોઈએ.
જી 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 હવે આવી રહ્યો છે આપનો અવાજ. હમ
પ્યોર વેજીટેરિયન હોય તો ડ્રાય ફ્રૂટ્સ અને સીડ્સ આનું તમારે દરરોજે આહારમાં સેવન કરવું જોઈએ.
હમ
અને જો નોન વેજીટેરિયન ફૂડ લેતા હોય તો ફિશ વધારે સારી પડે, અથવા તો ઓમેગાના સપ્લિમેન્ટ્સ પણ માર્કેટમાં મળતા હોય છે, તો તમે ઓમેગાના સપ્લિમેન્ટ લઈ શકો છો. એના પછી બીજું આવ્યું કે જનરલ કેર.
હમ
તો જનરલ કેર ઓલરેડી આપણે વાત થઈ ગઈ. વધારે ગરમ પાણીથી નાહવાનું અવોઇડ કરવું જોઈએ. વધારે હાર્શ કેમિકલ યુક્ત જે સાબુ આવતા હોય છે કે લિક્વિડ સોપ આવતા હોય છે એ યુઝ નહીં કરવા જોઈએ.
હમ
એની જગ્યાએ જેન્ટલ ક્લિન્ઝર યુઝ કરવો જોઈએ. એના પછી પ્રોપર તમારે થીક મોઇશ્ચરાઇઝર અપ્લાય કરીને કે જે મોજા પહેરી લેવાના. અને એના પછીનો ક્વેશ્ચન હતો કે ફૂટવેર કયા એમને શૂઝ પહેરવા જોઈએ.
જી
તો ઘરની અંદર પણ સોક્સ અને સ્લીપર કે જે સોફ્ટ હોય એ પહેરવા જોઈએ. સોફ્ટ સોક્સ જે આવતા હોય છે સોફ્ટ સોલ વાળા, એ પહેરવા જોઈએ. અને બહાર માર્કેટમાં બી તમે જાઓ જ્યારે બહાર, ત્યારે બી સોફ્ટ સોલ વાળા તમારે શૂઝ પહેરવા જોઈએ.
જી ડોક્ટર, એક અન્ય કોલર મિત્ર જોડાયા છે.
પછી હતું ઘરગથ્થુ. હા,
હલો.
જી હલો.
હા, મેં વડોદરાથી ભાવનાબેન બોલું છું.
જી ભાવનાબેન, જણાવો આપનો પ્રશ્ન.
હા, મારા હસબન્ડને પગની પગમાં દુખાવાની તકલીફ છે. આજ પંદરેક દિવસથી પગના તળિયા દુખે છે, પિંડીઓ દુખે છે.
હમ
અને દવાખાને દવા પણ ચાલુ છે, તો કે છે બી ટ્વેલ્વ ઓછું પડે છે, એના ઇન્જેક્શન પણ ચાલુ છે. તો શું કારણ હોય શકે? ખરેખર બી ટ્વેલ્વની જ તકલીફ છે એમને?
એમની ઉંમર કેટલી છે?
હા, છત્રીસ છે.
છત્રીસ વર્ષના છે. કોઈ અન્ય કોઈ ડાયાબિટીસ કે એવું કંઈ છે?
હા. ના, એવું કશું છે નહીં.
જી જી, આપ આપનો ઉત્તર ટીવીમાં સાંભળી શકો છો. જી ડોક્ટર.
ની પિંડી દુખતી હોય અથવા પગ દુખતો હોય તો એટલે છે વધારે સારું પડશે. આખો ડિફરન્ટ સબ્જેક્ટ થઈ ગયો. અત્યારે આપણે વાત કરીએ છીએ કે વાઢિયા પડ્યા હોય એના રિગાર્ડિંગ, તો મને એવું લાગે છે કે હા.
જી હમ જી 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 ડોક્ટર, હું મારા પ્રશ્નો ઉપર આવીશ કે ઘણા લોકોને આદત હોય છે કે આપણે ફ્રેશ થવા જતા હોઈએ છીએ કે બહારથી આવતા હોઈએ છીએ થાકીને, તો ફ્રેશ થતા હોઈએ છીએ. ખાસ કરીને હાથ પગ ધોવાથી કે વધારે પાણીમાં પગ રાખવાથી શું સ્કિન ઉપર, પગની સ્કિન ઉપર અસર થાય ખરી કે ચામડી સુકાઈ જતી હોય, ડ્રાય થતી હોય, તેનાથી પણ વારંવાર પગ ધોવાથી વાઢિયા પડી શકે ખરી?
હા, પડી શકે. વારાઘડીએ પગ ધોવાથી અથવા તો વારાઘડીએ કેમિકલ યુક્ત સાબુ યુઝ કરવાથી આપણા સ્કિનનું નેચરલ ઓઇલ સ્ટ્રીપ આઉટ થતું હોય અને એના કારણે સ્કિન એક્સેસિવ ડ્રાય થાય અને એના પછી વાઢિયા પડવાની શક્યતાઓ રહેતી હોય છે.
ડોક્ટર, તમે
એટલે generally gentle gentle cleanser use કરે તો વધારે સારું પડે.
જી, આપણે પ્રોગ્રામમાં શરૂઆતમાં બાળકો માટે પણ વાત કરી. અહીંયા સવાલ મને એક એ પણ આવ્યો છે કે બાળકોમાં સૌથી વધારે ઘણી હવે અત્યારની હાલના સમયની અંદર બાળકોમાં પણ એડીઓ ફાટવાનું ખાસ વધારે જોવા મળી રહ્યું છે. તો શું લાગે છે, કારણ કે શું એ લોકોએ બહારનું જે અત્યારે સમય છે, બહારનું જે ખાતા હોય છે, ફાસ્ટ ફૂડ, જંક ફૂડ, આ તે બધું ખાતા હોય છે, તેની પણ અસર થાય છે ખરી કે? કેમ કે બહુ ખૂબ જ નાની ઉંમરમાં પણ એ લોકોને હવે વાઢિયા પડવાનું શરૂ થઈ જતું હોય છે, તો તે લોકોએ શું કાળજી રાખવી જોઈએ, શું ખાવું જોઈએ, શું પીવું જોઈએ, શું કઈ રીતે તકેદારી રાખવી જોઈએ?
હા, તો જમ ખાવા પીવાની અગર વાત આવે તો વોટર ઇન્ટેક પ્રોપર હોવું જોઈએ
હમ
અને આપણે વાત થઈ એ પ્રમાણે ઓમેગા ફેટી એસિડ્સ જે ફૂડમાંથી વધારે મળતા હોય એ વસ્તુઓ વધારે ખાવી જોઈએ.
હમ
અને જનરલ કેર તો વાઢિયા માટે કોમન જ રહે છે. વધારે ગરમ પાણી યુઝ નહીં કરવો જોઈએ નાતી વખતે, વધારે કેમિકલ યુક્ત સોપ અવોઇડ કરવા જોઈએ, જેન્ટલ ક્લિન્ઝર યુઝ કરવું જોઈએ, થીક મોઇશ્ચરાઇઝર અવોઇડ કરવું જોઈએ.
હમ હમ
એટલે આપણે મોટા ભાગના લોકો, ઇનફેક્ટ આપણે પણ આપણા ફૂટની કેર પ્રોપર ન કરતા હોઈએ.
હમ હમ
હેર, ફેસ, બોડી આ બધાની કેર પ્રોપર થતી હોય, પણ જે પગનો પંજો છે એ કન્ટિન્યુઅસલી એટમોસ્ફિયરના એક્સપોઝરમાં રહેતો હોય, એ કન્ટિન્યુઅસલી તમારો ડ્રાય થવાની પોસિબિલિટીઝ વધારે રહેતી હોય, પણ આપણે સૌથી ઓછી કેર પગની જ કરતા હોઈએ, તો એ કેર કરવાની જરૂર હોય છે.
હમ હમ
ખાલી કેર કરવાથી પણ ખાસા એવા પ્રોબ્લેમ સોલ્વ થઈ જતા હોય.
જી ડૉક્ટર, એક અંતિમ પ્રશ્ન. આપણે ડાયાબિટીસની વાત કરી, જે લોકોને થાઇરોઇડ છે, થાઇરોઇડ જેવી જે દીર્ઘકાલીન બીમારીઓ છે અને એ લોકોને એડીઓ ફાટે છે, તો એ લોકોએ કેવી, એ લોકોને કેટલી ગંભીર બીમારી હોઈ શકે કે ભવિષ્યની અંદર?
હા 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 થાઇરોઇડ એ પોતે અલગ ડિઝીઝ થઈ ગયો છે. થાઇરોઇડમાં, હા, જે લોકોને સૂકો થાઇરોઇડ રહેતો હોય એ લોકોને ઓવરઓલ થવાની શક્યતાઓ રહેતી હોય છે.
જી હમ
તો એટલે ડ્રાયનેસ અને થાઇરોઇડનું એકબીજા સાથે સંકળાયેલું કોમ્બિનેશન છે.
હમ
જો વધારે ડ્રાય રહેતી હોય તો થાઇરોઇડ એક વખતે ચેક કરી લેવો જોઈએ. થાઇરોઇડ જો નોર્મલ જ રહેતો હોય તો રૂટીન જનરલ કેર, જે રીતે આપણે વાત થઈ આગળ પ્રમાણે, એ કેર કરવાની થાય.
હમ
ગંભીર બીમારીની અંદર આની અંદર ખાલી સેકન્ડરી જે ઇન્ફેક્શન થાય એના પછી સેલ્યુલાઇટિસ થાય એ વધારે જોખમી કહી શકાય.
હમ
ત્યાં સુધી વાત ના જાય એ પ્રમાણે રેગ્યુલર કેર કરવી પડે.
જી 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 ડૉક્ટર, આપ અમારી સાથે જોડાયા અને ખૂબ જ ઊંડાણપૂર્વક માહિતી આપી અમારા દર્શક મિત્રોને, તે બદલ ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો દર્શક મિત્રો, જે આજનો વિષય હતો, જે પગની જે સમસ્યા હોય છે, ખાસ કરીને શિયાળાની અંદર જે એડીઓ ફાટતી હોય છે, તેને લઈને આજે આપણે ચર્ચા કરી અને ખૂબ જ ઊંડાણપૂર્વક ડૉક્ટર જીગર બાબરિયા આપણી સાથે જોડાયા હતા આ કાર્યક્રમની અંદર. તેમણે ખૂબ જ ઊંડાણપૂર્વક આપણને સમજાયું કે પગના વાઢિયા જ્યારે પડે છે ત્યારે કઈ રીતે તકેદારી રાખવી જોઈએ. તો હાલ ફેમિલી ડોક્ટર કાર્યક્રમમાં આટલું જ. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી આપ જોતા રહો VR LIVE અને મને આપો રજા. નમસ્કાર.
શું તમે સદા તંદુરસ્ત રહેવા માંગો છો? તો હવે તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. તમારા પોતાના ફેમિલી ડોક્ટર પાસેથી સચોટ સલાહ લેવા જુઓ ફેમિલી ડોક્ટર કાર્યક્રમ VR LIVE પર સોમવારથી શનિવાર બપોરે બે કલાકે. ફોન કરો છ ત્રણ પાંચ પાંચ આઠ પાંચ છ એક બે ત્રણ પર અને રહો સદા તંદુરસ્ત.